जेबलिन थ्रो भारत ताकत पर सितारो पर एक बार आपको बहुत बहुत बधाई जी बिल्कुल नीरज को बधाई लेकिन आज का जो गेम है ओवरऑल इस पर क्या कहना है आपका बिल्कुल गेम सभी खिलाड़ियों ने है और बड़ी खुशी है हमें गेम तक पहुंच पाए गेम शुरू होने से पहले आपने कहा था कि दिन बात होती है आज होगा किसका दिन है लेकिन आज गोल्ड के लिए अर्शद नदीम का था और सिल्वर के लिए नीरज का बिल्कुल बिल्कुल सभी अपने देश के लिए फाइट कर रहे थे सभी का अपना दिन होता है खिलाड़ी का और हमें सिल्वर मिला खुशी है हमें बहुत लेकिन अर्षा नदीम ने असंभव सा एक भाला फेंका अब क्या लगता है आने वाले समय में ये और कॉम्पिटिशन जो टफ होगा बिल्कुल बिल्कुल टफ होगा सभी अपने देश के लिए लड़ते हैं और आने वाला टाइम और भी टफ होगा और बच्चे और भी निकल के आएंगे लिए क्या कहना चाहेंगे आप नीरज से? भाई यही कहना चाहेंगे उसने अपने देश के लिए जी जान लगा दी अपनी तरफ ऐसी उन्हें सौ परसेंट दिया

क्या एक फाइनल मैसेज एक फाइनल वे आराम से आराम से पीछे खड़े हो थोड़ा पीछे खड़े एक मिनट एक लाइव है लाइव ले भाई लाइव एक मिनट एक मिनट आवाज भी आवाज जी बिल्कुल अपने देश के लिए खूब फाइट किया उसने सिल्वर मेडल है बड़ी खुशी है हमारे लिए के अभी तक हम ब्रॉन्ज जीते हुए थे अभी हमने सिल्वर जीता है पूरे देश में खुशी होनी चाहिए नीरज अपनी परफॉर्मेंस क्या भी था था। के की था। देखो सही में जो हमें लगता है जो उसको ग्रोइंग इंजरी थी वो उसी के कारण शायद कुछ जूझ रहे थे और उसी में कोई दिक्कत रही है आगे आगे किने क्या पूरे भारत को मिलेगी जितने युवा खिलाड़ी हैं सभी प्रेरित होंगे कि भाई दो बड़े अपने मतलब ओलंपिक में फाइट की है और मेडल जीता है और आने वाले ओलंपिक में भी देश के लिए जीत जान लगा देगा जी हमारे देश के लिए बड़ी खुशी की बात है कि हम लोग पांचवा मेडल जीत पाए हैं अभी और खिलाड़ी बाकी हैं मैं तो ये बोलता हूँ सभी खिलाड़ी मेडल के साथ वापिस आए तो हो गया तो जल्दी

તો નીરજ ચોપરાના પરિવારજનોમાં પણ ખૂબ જ ખુશી જોવા મળી રહી છે પિતા હોય તેમના દાદા હોય તેમના માતા પરિવારજનો અને સમગ્ર ગામના લોકો એક મેદાનમાં એકત્રિત થયા હતા નીરજના ઘરની સામે મોટી સ્ક્રીન લગાવી હતી ને ત્યાં આ મેચ જોવામાં આવી રહી હતી ને તમામ જે મોટા ભાગનું મીડિયા છે તે પણ હાજર હતા

કે ત્યાં જે બાર ખેલાડી ફાઈનલમાં હતા એમાંથી કોઈએ કલ્પના નહીં કરી હોય કેમ કે નીરજ ચોપડાનું પોતાનું સપનું હતું કે નેવું મીટર થી ઉપરનો થ્રો એને ઓલિમ્પિકમાં ફેંકવો હતો પણ અરશદ નદીમે જયારે પહેલો થ્રો ફેંક્યો બાણું પોઈન્ટ સત્તાણું મીટર તમે વિચારો ઓલિમ્પિક રેકોર્ડ એક એવો રેકોર્ડ કે જે હજુ સુધી ઓલિમ્પિકના ઇતિહાસમાં કોઈએ નહોતો કર્યો એવો ઓલિમ્પિક રેકોર્ડ થ્રો જયારે અરશદ નદીમે માર્યો એટલે એક મનોવૈજ્ઞાનિક દબાણ પણ બનતું હોય છે પણ નીરજ ચોપડાએ પણ જે પરફોર્મન્સ આપ્યું છે બિલકુલ ઉતરતું એટલા માટે કે એમનું સીઝન બેસ્ટ થ્રો હતો 89.45 મીટર્સ એટલા માટે આ થ્રો મહત્વનો છે કેમ કે તમે યાદ કરો જ્યારે ટોક્યો ઓલિમ્પિકમાં જ્યારે આ નીરજે ગોલ્ડ મેડલ જીત્યો હતો 87.58 મીટર નો એ થ્રો હતો 87.58 મીટર કરતા આ જે થ્રો હતો એ લગભગ લગભગ 2 મીટર વધારે સારો હતો બે અંતર એ સામાન્ય અંતર રહતું હતું તેમ છતાં પણ કેમ કે અર્શદ નદી મેં શરૂઆતમાં જ અને આપણે જોયું છે જ્યારે પણ નીરજ ચોપડા કોઈ પણ આવી આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં જ વેલિન થ્રોની ઉતરે છે ચાહ ઓલિમ્પિક હોય ડાયમંડ લીગ હોય કે પાવો નુમી લીગ કે જે બહુ મોટી લીગ છે વેલિન થ્રોની અંદર પણ એમાં દુનિયાભરના જે સ્ટાર ખેલાડી છે ભાગ લેતા હોય છે એમાં પણ એ જોયું છે કે નીરજ ચોપડા હંમેશા એનો જે બેસ્ટ થ્રો છે એ પહેલો અથવા બીજો બેસ્ટ થ્રો મારે છે અને જો પહેલો અથવા બીજો થ્રો એ બેસ્ટ ના મારે તો પાછળથી પછી મુશ્કેલ છે કેમ કે જે એનર્જી હોય છે એ શરૂઆતના થ્રો માં બધી એનર્જી નાખી દેતા હોય છે અને નીરજ ચોપડાએ પણ એવું કર્યું જ્યારે એને જોયું કે પહેલો થ્રો એનાથી બરાબર નથી થયો ત્યારે એમણે જાણી જોઈને ફાઉલ કરી દીધો એ થ્રો પણ જ્યારે બીજો થ્રો એમણે માર્યો એમને લાગ્યું કે ના આ થ્રો બરાબર છે અને જ્યારે રેકોર્ડ થયો ત્યારે એટી નાઇન પોઇન્ટ ફોર્ટી ફાઇવ મીટર હતો આ સાથે જ ભારતને પહેલો સિલ્વર મેડલ મળ્યો છે આમ જોવા જઈએ તો આ બીજો સિલ્વર મેડલ છે વિનેશ ફોગાટ સિલ્વર મેડલ જે છીનવી લેવાયો છે પણ ઓફિશિયલી આપણે જોવા જઈએ તો આ પહેલો સિલ્વર મેડલ ભારતને મળ્યો છે અને એ સાથે જ ભારતના હવે પેરિસ ઓલિમ્પિકમાં પાંચ મેડલ થઈ ગયા છે એક સિલ્વર મેડલ અને ચાર બ્રોન્ઝ મેડલ પ્રશંસા કરવી પડશે પૂરી રીતે નીરજ ચોપડાની કેમ કે એમણે ભલે કેમ કે સામેના જે બે ખેલાડી હતા ગ્રેનેડાના જે પીટર એન્ડરસન ખુદનો એમણે થ્રો ના કર્યા ત્યાં સુધી એક ચિંતા હતી કે ગમે ત્યારે જે ગ્રેનેડાના પીટરસન છે એ પીટર એન્ડરસન છે એ નેવું મીટર ની ઉપરનો થ્રો ફેંકી શકતા હતા એમની ક્ષમતા હતી એટલે એ ચિંતા હતી કે ક્યાંક

ઓલમ્પિકોલ્ડ મેડલ જીત્યો હતો અને આ વખતે પણ તેઓએ સિલ્વર મેડલ જીત્યો છે તેમના ગામમાં તેઓના પરિવારજનોમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ છે તેમના માતા પિતા પણ અત્યારે આવ્યા હતા અને જે રીતે તેઓએ જણાવ્યું હતું ખાસ પિતાએ જણાવ્યું કે ક્યાંક ખભામાં થોડી ઇન્જરીના કારણે તેઓ ગોલ્ડ મેડલ ચૂકી ગયા છે આમ જોવા જઈએ તો ઇન્જરી હોવા છતાં પણ એમણે જે થ્રો માર્યો એ બેસ્ટ થ્રો હતો એટી નાઇન જે થ્રો છે એ કોઈ સામાન્ય થ્રો નતો પણ આપણે જોયું કે અરશદ નદીમે શરૂઆતમાં પણ નાઇન્ટી ક્રોસ થ્રો માર્યો એટલે બાણું પોઈન્ટ સત્તાણું મીટર જેનો નંબર વન થ્રો રહ્યો એની પછી છેલ્લો થ્રો જ્યારે માર્યો ત્યારે પણ એમણે નેવું મીટરને ક્રોસ કર્યો એટલે અર્શદ નદીમ છે પાકિસ્તાનના એ સંપૂર્ણ તૈયારી કરીને આવ્યા હતા નેવું મીટર ને પાર જવા માટે અને એને આપણે છેલ્લા ઘણા સમયથી જે રીતે જે પરફોર્મન્સ આપણા ખેલાડીએ આપ્યું છે એની સાથે સાથે એમનું પરફોર્મન્સ પણ હંમેશા કટ રહ્યું છે એટલે અર્ષદ નદી મેં જ્યારે શરૂઆત કરી ત્યારે એક પ્રેશર બની ગયું હતું નાઇન્ટી થ્રી મીટર ઓલમોસ્ટ ત્રાણું મીટર તમે નજીકની કોઈ પણ સ્પર્ધા લઈ લો ડાયમંડ લીગ કે જે જ્યાં દુનિયાભરના જે જ્વેલિંગ થ્રોઅર છે ભાગ લેતા હોય છે જે સ્ટાર જ્વેલિંગ થ્રોઅર છે એમાં યાકુબ વાલ્દેજ જે છે જર્મનીના જે જુલિયન વેબર છે કે જે પણ અત્યારે અંતિમ પાંચમાં હતા યાકુબ વાલ્દેજ જે ચોથા ક્રમે રહ્યા માત્ર પોઈન્ટ મીટર ને લઈને ચોથા ક્રમે રહ્યા એવી જ રીતે જે ગ્રેનેડાના પીટરસન એન્ડર અને જે કેન્યાના યુલિયસ યુગો હતા આ બધા ડાયમંડ લીગમાં ભાગ લેતા હોય છે બધા સ્ટાર

તો જે જે હોય હોય છે છે શું કરતા કે શરૂઆતના એમના બે એની પૂરી એનર્જી લગાડી દેતા હોય છે પૂરી એમની જે ટેકનિક હોય છે એનો ઉપયોગ કરી લેતા હોય છે કેમ કે એમને ખબર છે કે જો ત્રીજો થ્રો ફાઉલ થઈ જાય તો પછી ગણતરી આવશે કે ટોપ એટમાં કોણ છે એ જ આગળ થ્રો કરી શકશે પણ અર્ષદ નદી મેં શું કર્યું પહેલો થ્રો ના કરી શક્યા પણ બીજા થ્રો માં એને પોતાની સંપૂર્ણ એનર્જી લગાડી દીધી મીટર નો થ્રો એટલે લગભગ અસંભવ થ્રો હતો એટલે હું માનું છું કે નીરજ જે થ્રો માર્યો છે એ બિલકુલ ઓછો નથી નથી ગોલ્ડ થી અને ક્યાંય નબળું રહ્યું મીટર આપણે યાદ કરવું પડે સત્યાસી પોઈન્ટ અઠાવન મીટરમાં એમણે ટોક્યોમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો એનાથી બે મીટર વધારે દૂર ફેંક્યો છતાં પણ કેમ કે હર્ષદ નદીમ જે એમના મિત્ર જ છે નીરજના એમણે એવો થ્રો ફેંક્યો હતો કે લગભગ ત્યાં પહોંચવું મુશ્કેલ હતું અને એટલે જ અરશદ નદીમ ગોલ્ડ મેડલ બન્યા છે પાકિસ્તાનના ગોલ્ડ મેડાલિસ્ટ બન્યા છે પાકિસ્તાનના ઇતિહાસમાં કોઈ ખેલાડીએ ઇન્ડિવિડ્યુઅલ મેડલ જીત્યો હોય તો આ ત્રીજો ખેલાડી છે ખાલી અરશદ નદીમ એમણે ગોલ્ડ મેડલ જીત્યો અને પ્રશંસા પૂરે પૂરી કરવી પડશે નીરજ ચોપડાની ભલે પોતાનું ટાઇટલ ડિફેન્ડ ન કરી શક્યા પણ નીરજ ચોપડા એ ખેલાડી છે અત્યંત મજબૂત મનોબળના અત્યંત શાંત સ્વભાવના ખેલાડી છે

પણ હજુ જે સૌથી મહત્વનો મુકાબલો છે આવતીકાલે અમન સહરાવત રેસલિંગમાં બ્રોન્ઝ મેડલ માટે મેદાને ઉતરવાના છે એમનો બ્રોન્ઝ મેડલ મુકાબલો આવતીકાલે એટલે કે હવે આજે રાત્રે પોણા દસ વાગે આસપાસ છે એટલે એમાં એ ચોક્કસથી ભારતને મેડલ અપાવી શકે એવા ફોર્મમાં છે કેમ કે એ જે રીતે પ્રી ક્વાર્ટર ફાઈનલ રમ્યા જે રીતે ક્વાર્ટર ફાઈનલ રમ્યા બંને મેચ એ ટેકનિકલ સુપિરિયોરિટીથી જીત્યા અને એ પછીનો જે ત્રીજો મુકાબલો છે એમાં જાપાનીઝ ખેલાડી

અને અદિતિ અશોક આ બંને ખેલાડી ગોલ્ફની અંદર રમી રહ્યા છે અને ત્યાં પણ અત્યાર સુધી એમનું પરફોર્મન્સ સારું રહેવું છે જો કે ટોપ થ્રી જે મેડલ કન્ટેન્ડર હોય છે એનાથી તેઓ ઘણા દૂર છે પણ આમ જોવા જઈએ તો આ ચાર પાંચ ઇવેન્ટ છેલ્લી બાકી રહી છે અને એમાંથી સૌથી વધારે જો કોઈના પર આશા હોય મને તો અમન સહેરાવત હજુ ભારતને એક મેડલ અપાવી શકે છે પ્રતિભાલ જે ચોક્કસી આભાર મુફદ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ

જે જેવલિન થ્રો કરવામાં આવ્યો છે નેવ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ મીટર ભાલો ફેંકીને તેઓ બીજા સ્થાને રહ્યા અને જે રીતે ફાઉનની સંખ્યા આ વખતે થોડી વધારે હતી ને કે આ જે પ્રેશર હોય છે તે ખૂબ જ હાઈ હોય છે ઓલિમ્પિક લેવલનું જે પ્રેશર હોય છે કારણ કે સમગ્ર વિશ્વના તમામ દેશો છે તે ભાગ લેતા હોય છે પરંતુ ખૂબ જ સારું એવું આ સિઝનનું તેમનું બેસ્ટ પરફોર્મન્સ છે નીરજ જે રીતે બે હજાર વીસ ટોકિયોમાં સિત્યાસી અપ જે ભાલો છે તે ફેંક્યો હતો અને આ વખતે નેવ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ મીટરનો જે થ્રો છે તેઓના દ્વારા કરવામાં આવ્યો છે એટલે કે પોતાનું જે સિઝનનો બેસ્ટ પરફોર્મન્સ છે નીરજ દ્વારા આપવામાં આવ્યું છે અને તમામ દેશને એમની ઉપર ગર્વ છે અને આ પાંચમો જે મેડલ છે તે ભારત માટે નીરજ ચોપરા દ્વારા જીતવામાં આવ્યો છે સિલ્વર મેડલ અત્યાર સુધી ચાર બ્રોન્ઝ મેડલ છે તે આપણે જીત્યા છે આજે જ હોકીની ટીમે પણ બ્રોન્ઝ મેડલ છે તે જીત્યો છે સ્પેનને હરાવીને એની પહેલાં બે મેડલ છે તે મનુ ભાકરે જીત્યા છે શૂટિંગમાં તેમજ સ્વપ્નિલે પણ એક બ્રોન્ઝ મેડલ છે ફિફ્ટી મીટર એર પિસ્ટલમાં જીત્યો છે ખુશીનો માહોલ છે તે પણ જોવા મળી રહ્યો છે આ તપસ્યા છે ત્યારે જઈને ઓલિમ્પિકમાં આ રીતે શાનદાર જાનદાર પરફોર્મન્સ છે ત્યાં ખેલાડીઓ દ્વારા આપવામાં આવતું હોય છે તો નીરજના પરિવારજનોમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ તેમના ગામમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ છે તો નીરજ ચોપરાએ ફરી એકવાર દેશને ગૌરવ અપાવ્યું છે અને તમામ લોકોને ક્યાંક આશા અપેક્ષા પણ હતી એકસો ચાલીસ કરોડના જે દેશ છે એકસો ચાલીસ કરોડની જનતાને પણ આશા અપેક્ષા હતી કે ચોક્કસથી નીરજ જ્યારે ફિલ્ડ ઉપર આવશે ત્યારે આપણને ગોલ્ડ કાં તો સિલ્વર મેડલ ચોક્કસથી અપાવશે The